જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્ર. મિત્રો, મારે જે કંઈ તમને વાત કરવી છે, સાહેબ, આપણે આગલી વીકમાં બાદશાહના કહુંબાની વાત કરી છે. વાત જે કાંઈક વાતને આમ કાઉન્સ મૂકેલો છે, ત્યાંથી વાત શરૂ કરું. કદાચ તમને વાતમાં ટપો ન પડે તો પાછળનો વટી ગયેલ વિડીયો જોઈ લેજો, એટલે કે તમને વાતનો આમ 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 હાંધો મળી જાય. સાહેબ, એ જે આ ગાડામાંથી જે રાજપૂતને તગતગાવ્યા જાય છે અને જે આમ બેનને તેડીને એના ઘરનાને લઈ આવેલા હતા એ પાછળ દોડ્યા જાય છે. આશરે ખેતરવાનો ગાળો પડી ગયેલો અને એ આમ એક એક ભૂજા અહીંયા બે ત્રણ ત્રણ જણા સોંટી ગયેલા અને તગતગાવ્યા જાય છે રાજપૂતને. રાજપૂત એકબીજાની સામે જોતો જાય છે, હું છે, હું કામ લઈ જાઉં, હું છે, પણ એ લોકો કોઈ ધ્યાન જ દેતા નથી. એ તો ખેંચે જાય છે, કારણ કે બે ત્રણ દિવસ ત્યાં કહુંબા વગરનો બાદશાહ છે અને ઝટ લઈ નહીં જાય તો આપણને સજા થાય. આવું ગણી અને તગતગાવ્યા જાય છે અને ઓલી બેનડી હાંકલા કર્યા જાય છે, પાછળ દોડી જાય છે, પણ આંબા નથી દેતા. હવે અહીંયા રાજ કંસેરીએ પોગી ગયા અને બાદશાહની હમો જઈને ઊભો રાખ્યો. હાકલ કરી, લ્યો બાદશાહને કે. બાદશાહે હાકલ કરી, કેવો છો? પણ જ્યાં કેવો છો એમ કીધું ને ત્યાં તો આમ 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 સિંહની જેમ પૂંછડી દબાવી હોય અને ડાલા મથો આવે છે, ઘા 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 દઈને સલાંગ મારે. આવા રાજપૂત નામ રવાડા હમા થઈ ગયા. હમે લાલ કેરીના ફાડા જેવી આંખ કરીને કેવો છો એટલે કેમ ક્ષત્રિય છો, રાજપૂત છો, રાજપૂત છો એમ કહેતાની સાથે હાંડિયાના પહાડા જેવી ઝડપ દઈને તલવાર ખેંચી હાથમાંથી હાથમાંથી હાથમાં તલવાર લઈ અને એક જ ઘાયે એ રાજપૂતનું સાહેબ આમ આપણને આપણને ધ્રાસકો થઈ જાય. એક જ ગાયે ધડથી માથું નોખું કરી દીધું. ધડથી માથું નોખું કરવું, રાજપૂતના ધડને પડવું અને અહીંયા રાજપૂતાણી રાજ કંસેરીમાં દાખલ થઈ ગયા અને હાકલ કરી, એ કૂતરા ઊભો રહેજે. પણ જ્યાં કૂતરા ઊભો રહેજે એમ કીધું ને સાહેબ, ક્યાં તો આમ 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 સાહેબ આપણે હનુમાન મૂકી હગીએ. તે દિવસે તમે હું નહોતા, પણ સાહેબ આમ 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 જંગલની અંદર આમ જેમ આમ આમ સિંહણ ગાંડી થઈ ગઈ હોય અને ધુવા પુવા થઈ ગઈ હોય, પોતાના બસા આઘા પાસા થઈ ગયા હોય, એને જો કોઈએ ઝડપ કરી હોય પોતાના બસાને અને જેમ સિંહણ ધુવા પુવા થઈ હોય, આવા રાજપૂતાણી ધુવા પુવા થઈ ગયેલા. માથાના કેસનો મેળ નથી રહ્યો સાહેબ, એના શેરો આખો અલગ બની ગયો છે અને આંખો લાલ હિંગોળા જેવી થઈ ગઈ છે અને બધી બાજુ ફરક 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 નજર મંડી ફરકવા. અને આ પડેલા રાજપૂતની જે હાથમાં તલવાર હતી પોતાના ધણીની, ઝડપ દઈને પોતાની તલવાર લીધી પોતાના ધણીની અને મિયાનમાંથી ખેંચી ખેંચી, પણ ક્યાં તો આમ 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 આપણું આમ કોક આમ આપણું આમ કૂતરું આપણે જમવા બેઠા હોય ને રોટલો લઈને ભાગે ને વાહે થાવ ને કેમ શારે પગે ભાગે કૂતરું, એમ બાદશાહ ભાગ્યા. ભાગ્યા તો ખરા, પણ ક્યાંય જવાની જગ્યા નોરી સાહેબ.
અમારા કવિઓ એવું કહે સંડાસમાં ગળી ગયા. એ સમયમાં સંડાસ બાથરૂમ તો હશે હો, અત્યારે જ છે એવું નહીં, ત્યારે હશે કદાચ. સંડાસમાં ગળી ગયા. રાજપૂતાણીએ ઘણી હાકલ કરી, ઘણા ધમપસાડા કર્યા, પણ બાદશાહ સંડાસમાંથી બહાર ન નીકળ્યો. એમ એટલી ભરી સભામાંથી રાજપૂતાણીને હમે સાહેબ ઊભો થઈને કોઈ હમો ન આવી ગયો અને ગાંડી સિંહણ જેવા રાજપૂતાણી થઈ ગયેલા. અને છેલ્લે છેલ્લે નક્કી કર્યું, મારો ધણી મરી ગયો, હવે તો મારે જીવીને કરવું હું. એ સાહેબ હાથમાં ખુલ્લી તલવાર હતી, જય અંબે કરીને પોતાના શરીરમાં મારી, એક જ ગાયે હોપટ પેટમાં કાઢી નાખી શરીર. અને રાજપૂતાણી જય અંબે કરીને નીચે પીડ્યા. પડતાની સાથે રાજપૂતાણીના પ્રાણ પોતાના ધણીની હારે નીકળી ગયા. અને થોડો સમય ગયો એટલે કીધું બહારના માણસોએ કે એ તો બંને મરી ગયા છે, નીકળો ખાવીને બહાર. એટલે સંડાસમાંથી બાદશાહ બહાર આવ્યા. બહાર આવ્યા, પોતાનો પરસેવો લૂસ્યો, પરસેવો લૂસી અને સિંહાસનની માથે બિરાજમાન થયા. સાહેબ આગલી વાતમાં મેં તમને કીધેલું છે કે કવિરાજ પધારેલા હતા સવારના, અને કહુંબો તૈયાર હતો, પણ માખ ઉડાડતા હા કોઈ કહુંબો આપતા નહોતા કવિરાજને. હવે એ બાદશાહે હુકમ કર્યો, ગામને પાદર બંનેને ફેંકી દ્યો. અને એના માણસોએ તરત ત્યાંથી ઉપાડી લેવામાં આવ્યા બંને માણસોને, પાણી નાખી અને જગ્યા લોહીવાળી સાફ કરી નાખવામાં આવી. અને હુકમ કર્યો બાદશાહ કહુંબો કહુંબો, એટલે તરત કહુંબો અને તાહળી અડધી તાહળી ભરી અને સારણની હમી બાદશાહે બે હાથે પકડીને લાંબી કરી, લ્યો કવિરાજ કહુંબો મીઠો કરો. પણ ભાઈ સારણ આમ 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 એવો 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 નિખાલસ સારણ ને સારણનું મન આમ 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 ગોથું ખાઈ ગયેલું સાહેબ. અને કહુંબાની વાત તો આખી અલગ રહી, પણ એક મગજની અંદર એને આમ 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 મગજની અંદર ધુવા પુવા થાય છે કે આ રાજપૂતને વિના કારણે માર્યો હું કામ. કવિરાજની હંમેશા કહુંબાની તાહળી લાંબી કરી એટલે કવિરાજે આડો હાથ કરીને કીધું, ખમો ખાવીન કહુંબો ચોક્કસ પીહું, પણ વિના કારણે આ રાજપૂતને મારવાનું તમે મને કારણ કહો. તમે માર્યો છે રાજપૂત, આને ભેળી મારી બેનડી રાજપૂતાણી મરાણા છે, આનું કારણ કહો તમે. ત્યારે બાદશાહે એક હાથમાં તાહળી પકડી રાખીને કીધું, કવિરાજ મારે નિયમ છે, રોજ એક રાજપૂતને માર્યા પછી હું કહુંબો મીઠો કરું છું. આ તો ભાઈ સારણ ચોથો વેદ વણપીઢો વાતું કરે, કવિ તો કવિ છે ને, માં જેવું પેટ હોય છે કવિરાજનું. એણે ખૂબ સમજાવ્યા, ભલે મોમેડન હતા છતાં એણે ધર્મના પંથ ગણાવ્યા, ઘણા કુરાનની વાતો કરી. અને એક વર્ષના ત્રણસો ને સાઠ દિવસ થાય, એક વર્ષમાં ત્રણસો ને સાઠ રાજપૂતને માર્યાથી ખાવીને શું ફાયદો છે? કદાચ હયાત હશે તો ધીંગાણામાં કોક દિવસ કાયમ આવશે, તમારી સહાય કરશે અને મારી ન નખાય, આ નિયમ તમારો ખોટો છે. ઘણું કીધું, પણ બાદશાહ કે નહીં, મેરા નિયમ તો છચ્છા છચ્છા ને છચ્છા.
ત્યારે કવિરાજને અંદર દુઃખ થયું, કારણ કે સત્તાની આગળ ઘણી સતુરાઈ હોય ને એ ન હાલે. જેની પાસે સત્તા હોય ને આપણી સતુરાઈ કાંઈ ન હાલે. ત્યારે સારણે કીધું એ કે તો આવો કહુંબો હું નથી પીતો. કહુંબો પીધા વગરના સારણની સોટલી ભાઈ ખીચો થઈ ગયેલી. અને સાહેબ ઊભા થઈ ગયા અને ઊભા થઈને રાજકંચેરીના દાદર મીડા ઉતરવા. Cut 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 દાદર ઉતરી અને બજારની માલિકો હાલવાય રહ્યા, પણ આમ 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 ધરતી અને આમ આમ રસ્તો નથી આપતી. ક્યાં જાઉં ક્યાં ન જાઉં, ક્યાં જાઉં ક્યાં ન જાઉં, હું કરું હું ન કરું. જગદંબાને યાદ કરે છે, જપું હું માડી તારા ઝાંપ, હવે બીજાના જપું નહીં, આ તો જલમ પહેલાની જોગણી, આ તું સો માને બાપ. કવિરાજ આમ ભગવતીને મળ્યો નવ લાખ લોબડિયાળીને કવિરાજ યાદ મીડા કરવા. સાહેબ યાદ કરતા કરતા મગજને આમ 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 ભાન ન રહ્યું અને મગજની અંદર વિચાર આવ્યો, હું સારણ, મને હું કવિરાજ ગઢવીર કહેવાઉં, ગઢનો વીર કહેવાઉં, ગઢમાં મને કોઈ દિવસ આડો હાથ ન હોય, મને સારું લાગે ત્યાં હું ગઢનો વીર કહેવાઉં, ફરી હગું. અને આજ મારા રાજપૂતો મરતા હોય અને હું સાનો મોનો વયો જાઉં તો તો હું કવિ ન કહેવાઉં. સાહેબ આમ કહીને કવિરાજ પાછા ગયા. કાટ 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 દાદર સડતા સડતા પાછા બાદશાહની હમે ગયા. બાદશાહની હમે જઈ મૂછ દાઢીની માથે હાથ ફેરવી અને આમ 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 મૂછ કવિરાજે આંકડાના ગીડા મારી અને કીધું, એ બાદશાહ, તારું નીમ હાસું છે ને? હા. આજ તું તારું નીમ હાસું રાખજે, કોરો કહુંબો ન પીતો. જો તું અસલ બાદશાહ અસલ મોમેડન હો ને તો કોરો કહુંબો ન પીતો, અને હું જો અસલ કવિ સારણ હશ ને તો તને કોરો કહુંબો પાઉં તો જ બરોબર, નકર ધરતીમાં માગ, ધરતીમાં જીવતો હમાઈ જાઉં. બાકી જો તને આજની તો કાલ, કાલની તો વરહે, વરહેની તો દહ વરહે, જો તને કોરો કહુંબો ન પાઉં ને તો હું કવિ મટી જાઉં, હું ધરતીમાં ખાડો કરીને જીવતો હમાઈ જાઉં. હાલ જાઉં, જય માતાજી કઈ. અને કવિ cut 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 દાદર ઉતરીને નીકળી જાય ત્યાં. અને પછી તો ભાઈ દિલ્હીની બજારમાં હેલા જાય છે કવિરાજ, પણ વિચાર કરે છે હવે ક્યાં જાવું, હવે હું કરવું, હવે કેમ થાહે. આ શરીરની અંદર આમ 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 મગજની અંદર સાહેબ મગજની અંદર આમ આમ ભૂતે સડી ગયેલી. અને જગદંબાને યાદ કરતાની સાથે મને સાહેબ આવું કહેવાય તો ગયું, પણ હવે હું આને કોરો કહુંબો વગર રાજપૂત માર્યા વગરનો કોરો કહુંબો કઈ રીતે પાય? સાહેબ આવું વિચારતા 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 દિલ્હીની બહાર નીકળી ગયા છે. અને સાહેબી ધીમે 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 હેલા જાય અને કોઈ રજવાડાની અંદર ગયા.
રજવાડાની અંદર ગયા, પૂરું આવકાર માન સન્માન મળ્યું, બેઠક મળી ગઈ અને સમય થયો એટલે કહુંબો તૈયાર થઈને આવ્યો. જે રજવાડાના જે રાજા હતા એને હાથમાં કટોરો લઈ અને ગોઠણ ભેર થઈને કવિરાજને કે લ્યો કવિરાજ, કહુંબો મીઠો કરો. ત્યારે કવિરાજે આડો હાથ કર્યો, નહીં રાજન, એમ કહુંબો ન પીવાય. કહુંબાનો કટોરો હેઠો મૂકી રાજાએ હાથ જોડીને કીધું, કવિરાજ હુકમ કરો, માથું માગો તો માથું આપી દઉં. એ કે નહીં, મને એક વસન આપ કે હું કહું એમ તું કર એમ હો તો કહુંબો પીવું, ન કર નહીં. પણ ક્યાં તો આમ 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 રાજા આખા થથરી ગયા હો, કારણ કે કવિરાજ હું માગે એનું કાંઈ નક્કી ન હોય. રાજાએ કીધું, કવિરાજ બીજું કાંઈ નહીં, રાજ માંગો તો આપી દઉં, કદાચ મારા ઘર બાર માંગો તો આપી દઉં, આ મારા બધા ગામડા આપી દઉં, અને છેલ્લે છેલ્લે કહેતા હોવ ને તો જય જગદંબા જય ભોળિયાનાથ કરીને માથું આપી દઉં, પણ તમને વસન આપવાની મારામાં તાકાત નથી. સાહેબ તમે હું માંગો કવિરાજ એનું કાંઈ નક્કી નથી, તમે તો એમ કહો આભમાલા પાંચ તારોડિયા ઉતારી દે, એ મારી સત્તા નથી. કહેતા હોવ તો હું રાજપૂતનો દીકરો મારું માથું આપી દઉં. એ કે એવા માથા આપવા વાળા તો તારી જેવા દુનિયામાં ઘણાય છે, પણ મારે તો વસન જોતું. સાહેબ હાથ જોડ્યા કવિરાજે, મને માફ કરો, ખરાબ ન દેશો, બાકી તમે કોઈ કરી દઉં પણ વસન આપવાની મારામાં તાકાત નથી. અને ત્યારે કવિરાજ ન્યાલી વગર કહું બે ઊભા થઈ ખંભાની માથે રાજાને થાબડી મારીને કે હરાપ ન દેવાનો હોય, ન થાય તો ન થાય, એમાં કોઈ ફિકર ન હોય, હાલો કહુંબો નહીં પીવાય, જય માતાજી કરી અને ત્યાંથી કવિરાજ નીકળી ગયા. હવે આમ ફરતા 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 જે જે રજવાડામાં જાય ને સાહેબ, ત્યાં આવા સવાલો થાય છે. કવિરાજ પોતે કહુંબો પીતા નથી, માથે ઘણાય દિવસો વટી જશે. સાહેબ વાત બહુ લાંબી છે, હજી ઘણાય ભાગલા પડશે, પણ સમયને માન આપી એટલે મારી વાતને કાઉન્સ આપીએ. આવતા વિડીયોમાં તમને ચોક્કસ વાત આગળ વધારશું. અત્યારે જય માતાજી, જય ગોપનાથ.